સુરતના રાંદેડ વિસ્તારમાં ફિલ્મી ઢબે પોલીસે ઘરમાંથી ચોરી કરનાર બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે વિસ્તારમાં આવેલ સોસાયટીમાં મોડી રાત્રે પહોંચી તાત્કાલિક આરોપીને પકડવા ટીમો કામે લાગી હતી દરમિયાન ચોરી કરનાર આરોપી પૈકી એક આરોપીને રસ્તા પર ચાલતો જોતા પોલીસે જોયો હતો પોલીસે તેને રોકી પૂછપરછ કરવા જતા આરોપીએ જોરદાર ડોટ લગાવી હતી ત્યારે તેને પકડવા પોલીસે પણ પીછો કર્યો હતો અંદાજે એક કિલોમીટર જેટલો પોલીસે આરોપીની પાછળ ડોટ લગાવી આખરે ઝડપી પાડ્યો હતો પોલીસે પકડાયેલા આરોપીને સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી આ બનાવમાં પોલીસે ચોરી કરનાર અન્ય આરોપીને પણ ઝડપી પાડી બે આરોપીની ધરપકડ કરી સાત લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રાત્રે ત્રણ વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે એ કોલનો રિસ્પોન્સ તરત અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો ત્રણ ને પાંત્રીસે રાંદેની પી સી ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમને ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ થોડી અંદર ઘૂસી ગયા હતા બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી મમ્મી પપ્પાનો રૂમનો જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે રાંદેર પીસીઆરની અંદર અમારા ડીસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા એ આશાની અંદર જ એમને કોઈ અજાણ્યું વિષમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં ખેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ રહ્યો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એને ખેલી ફેંકી દીધી હતી એ ખેલીની પૂછપરછ કરી અને પાછા ફરીવાર ડિસ્ટર્બના માણસો જે નાંદેરનો અત્યારે રમઝાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટર્બના તમામ માણસો પીએસઆઈ પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કાંઈ મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો ગુનાહિત ઇતિહાસ શું શું છે આજે આમાં બે આરોપી છે એક સિકંદર અને એક શંકર કરીને આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી પંચાવન જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે આ શંકર તાનાજી જાદવ કરીને છે એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે ગઈકાલે આ લોકોએ એમો શું વાપરી હતી ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું સાહેબ લોકોને શું અપીલ કરશો કારણ કે પોલીસને સતર્કતાના કારણે આગળ ચોરી થતા બચી જો કામ કહેવા જઈએ તો આ જે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને સેસ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રામદેવ બીસીઆરનો અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ